નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલ મૈયાપુર ગામ cctv કેમેરાની સુરક્ષાવાળું ગામ બન્યું છે. અહીં ગુનાખોરીને ડામવા માટે મૈયાપુર gram panchayat દ્વારા ગામના જાહેર વિસ્તાર અને જાહેર માર્ગો પર cctv camera લગાડવામાં આવ્યા છે. મૈયાપુર ગામના લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગામના પશુપાલકોને સવાર સાંજ ખેતરોમાં એકલ દોકલ જવાનું હોય છે, ત્યારે બહેન દીકરીઓની સલામતી તેમજ ચોરી સહિતના બનાવોને રોકવા માટે મૈયાપુર ગ્રામ પંચાયતના સરપંચ દીપકભાઈ જગન્નાથ પંડ્યા દ્વારા ગામમાં cctv લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામ પંચાયતના ભંડોળમાંથી ગામના તમામ પ્રવેશદ્વાર, જાહેર વિસ્તાર અને જાહેર માર્ગો ઉપર ત્રીજી આંખ સમાન cctv કેમેરાની સુરક્ષા ગોઠવવામાં આવી છે. જોકે cctv અને સાઉન્ડ સિસ્ટમનું સીધું કનેક્શન gram panchayat સાથે જોડવામાં આવ્યું છે અને તેનું સંચાલન પણ કરવામાં આવે છે.
હું સરપંચ શ્રી દીપકકુમાર જગન્નાથ પંડ્યા, મૈયાપુર ગ્રુપ gram panchayat. Maiyapur group ગ્રામ પંચાયતમાં ચોરીના અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે એક આગોતરું આયોજન કરેલું છે અને એ સંદર્ભે મૈયાપુર ચાર રસ્તા, એટલે મૈયાપુર ગામના પ્રવેશદ્વાર અને આમ તો આપણું પંચાયતનું પ્રવેશદ્વાર કહેવાય, જે ચાર રસ્તા ખાતે cctv કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું છે. આ અગાઉ પણ મૈયાપુર ગ્રુપ ગ્રામ પંચાયતનું ભાવો ગામ, જે 2 વર્ષ પહેલાં પણ cctv કેમેરાની નજર હેઠળ cctv camera લગાવવામાં આવ્યા હતા. અને અગાઉ આપણો પ્લાન છે કે દરેક જો મહત્ત્વના એરિયા છે, મહત્ત્વના પોઈન્ટ છે પંચાયત વિસ્તારમાં, ત્યાં પણ ભવિષ્યમાં આપણે આવા કેમેરા લગાવીશું એવો આપણો એક એમ છે. અને પંચાયતના કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે આપણે આ કેમેરા લગાવ્યા છે.